ફ્રીજમાં મેલ દેનો.
એટલે આ લે બચ્યું હો. હા, એ થઈ ગયું. હવે આવું ખોલું ને તો જોજે કેટલું મેકાય, પછી ધમરૂડું ઊભું ના રહે.
ના રે, ઉપર જઈને રેજે તું.
રેડાના ના કશું કરે તો.
એમ નહીં કરવાનું કદી.
એ શું હોય?
હા.
એ શું?
કેરોસીન હા એવું.
ખાલી ઢોકળામાં લઈને આમ નાખે, સોટા નાખ.
હા, બરાબર બરાબર, કર કર કર.
અરે, આખું બધું બગાડ્યા હોય યાર, એક ટપુ પાડે.
ના, વાંધો નહીં, તો જોશે એમના મતે વાહન લોચો પાડવાનો. આપણે બાસ મારે
આ બાજુ ચોપડીઓ કરો નાખ.
એ બાજુ નહીં ગયા.
કેમ કેમ બારું પડશે.
આપણે આખા એમાં મેકાઈ જો ને તું જો ના મેખી એનું બી નહીં રેવાય, એટલે આપણે નાખ્યા જ.
બસ હવે ના નાખે.
અને મેકાઈ રેવાય તો મેં કહ્યું હતું ને, આપણે મેકાઈ નહીં રેવાય એટલે નાખી રેવાય.
એ પૈ નહીં જાય.
આવું કઈ ના આવું મેકાઈ નાખું તું બધા હારે નાખ.
રાજ રાજ લેકે જા, લેકે જા.
આગળ જો અહીંયા કરું.
બોર્ડર નહીં બોય હો. એ ઉતરી જા, ઉતરી જા, જપ, જપ, જપ.
ઉતરી જાઓ.
પડવાનું, હવે પડવાનું.
પડવાનું એ લોબા એને થઈને પડશે. જો તો મને કેટલું લોબુ હતું તે પાત્ર ઉપર કેટલું લોબુ હોય.
એટલે આકડે ઉતરો તો મેરા.
ઉતરી જાઓ, એ ઉતરી ઉતરી આગળ લાકડું લાકડું.
બધા આગળ બેસ્યા એટલે ઉતરી જાય.
એ લાકડું પાડે આપા, લાકડું વચ્ચે ખાલી પાડે આપા. ઉતરી જાઓ.
હોવ.
કઈ
બહાર બહાર છે.
કારીગર હવે ભરત કારીગર.
આઈ જો.
આવજે આવજે, બંને.
ના ના, આમનું કાઢવાનું હોય.
ટાઈસમાં નહીં ને, હા, સૂકું હોય ને તો મારી પેટ જતું રહે. પણ આ ટાઈસ શું? ટાઈસની હમણાં સુધી ના હે.
હા, એક કાઢું.
ખેડાશે ને એટલે આમ તમ
જવા દે, જવા દે આગળ.
જતું રહ્યું ને એમાં.
હા, પહોંચી ગયું તે.
ધ્યાન હતું.
આ સેજલબા તૈયાર થઈને બેઠો હે, જવું હો ફોન ઘરે. આ કૂતરાનું આપણે રેસ્ક્યુ કરેલું, એનો જીવાત પડેલી તે એનું રેસ્ક્યુ કરેલું. અત્યારે જો કેવું થઈ ગયું, જોયું ને? અને અમાર જયપાલસિંહ, જય માતાજી કહો જયપાલ. જયપાલ, જય માતાજી. હા, જય માતાજી. આપણે આ હરિયાન મૂકવા જઈએ હે.
ભાઈ મૂકવા હેડા સેજલના ભરત બંને. આવજો, જય માતાજી.
આ પીઠેશ્વરી માતાજીનું મંદિર છે, પીઠાઈ ગામ.
અને અહીંયા ભાદરવી આઠમે ભવ્ય મેળો ભરાય. મિત્રો, આ રુદન અને અહીંના ભજીયા, રુદન ચોકડીના ભજીયા ફેમસ છે.
અમે તો લઈ લીધા.
લઈ લીધા. અહીં આજુબાજુ બધી જગ્યાએ દુકાનો હો ભજીયા માટેની. જ્યારે પણ હું આવું અહીંયાથી જ હું નાસ્તો કરું. કોઈ ઘરે આવી ગયા, જમવાનું બનાવી ગયો, શીરો હ, દાળ ભાત. હવે હરીશ બેઠો હ, આખો સેજલબા.
ના પાડી તો બનાવી.
મેં પણ ના પાડી તો પણ બનાવી લીધું.
કોઈને ઘરેથી નીકળી ગયા હવે અમે. હવે કઠલાલ જવા રવાના થયા અમે, યજ્ઞેશભાઈ અને લાલુભાઈ ઘરે, લાલુભાઈ ખબર લેવા માટે.
જય માતાજી મિત્રો, કઠલાલ નડિયાદ રોડ પર રામના મુવાડા અને મહુધા વચ્ચે આવેલું જોગણી માતાનું મંદિર છે. આજે આપણે દર્શન કરાવીએ મિત્રો તમને. દર્શન કરી લીધા, હવે જઈએ આપણે કઠલાલ.
ફ્રૂટ લાઈન નીકળ્યા હવે. આ બજાર છે કઠલાલનું.
બજારમાં ફૂલ ભીડ હોય, તહેવારના લીધે ફૂલ ભીડ.
તહેવારના લીધે જ છે ને.
જય માતાજી લાલ. આ લાલભાઈ એક્ટિવા લઈને સ્લીપ ખાઈ ગયેલા, તે ક્રેક થયો પગ, તે અમે ખબર કાઢવા આવ્યા છે એમની. જય માતાજી ભાભી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી શેઠ.
અરે તમે શેઠ યાર.
અલ્યા હવે તો ના ભાઈ.
ગરમા ગરમ મંચુરિયન ખાધું અમે. આ બધું ચાલુ છે.
આઈ જા બેટા, કઈ આવી જશો.
જીમી અંદર નહીં જાય.
ના આવે, જીમી ધરાઈને ઊંઘી રહી છે.
દીપડી કંટાળો આવે છે. બે જજો, એકલા નહીં પડે. ત્યાં તો કોઈ નહીં સારો, બધા સેવા ઉભા રહેવા.
જીમી કે લીએ પડે.
ઈ આ તો અહીં બેઠી છે.
એટલા હું આજે આવી ગયો છું કે તારા મને કરવાનું થયું. એના સાગીરો તાઈ લઈ જાય એને. કુદરતી વાતાવરણ જોઈને સાગીરો ઉઠાઈ જાય.